300 ग्राम का पावर बैंक कैरी कर सकते हैं, लेकिन हमें सिर्फ 20 ग्राम की पेपर बैग कैरी करने में ओवरवेट हो जाता है। हम कई बार सोचते हैं कि हमारे अकेले के यूज करने से क्या होगा, हमारे अकेले के पेपर बैग यूज करने से क्या हो जाएगा, शायद एक से फर्क ना।
है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। दुनिया की तू परवाह न कर, दुनिया की तू परवाह न कर, पीछे रह जाएगा ये जमाना। यहाँ कल क्या आसमानों से बढ़ना है आगे, पीछे रह जाएगा।
ના કેમ્પના કાર્યક્રમમાં અમારા DO કચેરી ભરૂચ જિલ્લાના અમારા માનનીય પ્રતિનિધિ શ્રી, જંત્રાણ હાઈસ્કૂલના અમારા પ્રિન્સિપલ સાહેબ, આપણા HS હાઈસ્કૂલના પણ પ્રિન્સિપલ સાહેબ, આપણા કાવી ગજેરા હાઈસ્કૂલના પણ પ્રિન્સિપલ સાહેબ, આપ સૌ આજે NSSનો કાર્યક્રમ આજે અમારા સ્તંભેશ્વર મહાદેવ પ્રાંગણમાં તમે રાખ્યો, આજે મને ખૂબ આનંદ છે. અને લગભગ આ બિલ્ડિંગનું ઉદ્ઘાટન આજે NSSના કેમ્પના અમારા જે મિત્રો છે અને બાળકો છે એમના હસ્તે જ આ ઉદ્ઘાટન આજે થઈ રહ્યું છે. અને જેની શરૂઆત એવા ભલા વ્યક્તિઓ, ભોળા વ્યક્તિઓ અને શૈક્ષણિક વ્યવસ્થાના જે પાયાના લોકો છે એમના હસ્તે જે વ્યવસ્થાની શરૂઆત થાય તો એ વ્યવસ્થા
બીડું ઝડપી લેનાર એવા પ્રોગ્રામ ઓફિસર્સ, મારા વહાલા વિદ્યાર્થી NSS યુનિટના સ્વયંસેવકો, થાકી ગયા છો?
ભૂખ લાગી.
તમે પણ અત્યારે, હા ને? હા, અત્યારે જ્યારે NSS યુનિટમાં not me but you, તો થોડો થાક પણ ઉડાડી દઈએ, ઉડાડી દઈએ ને? ઓકે, ચાલો મારી સાથે એક ગીત ગાવશો?
બધાએ પોતાનો રાઈટ હેન્ડ છે ને, એ રાઈટ હેન્ડ આગળ કરો.